Hello guys, welcome to our blog. ને આજે અમે આવી ગયા જો ધાબા ચડી ગયા. હવે Uttrayan ચાલુ થઈ ગઈ. અમારા બંકાઓની પૂછરા વગરના વાઘ બધા આવી ગયા. આ જો શેરડી ડંકા બંકા બધા લઈને આવી ગયા અત્યારથી ભાઈ.
બબે હાથે બબે હાથે.
બે હવે જો આ પેલી વખતના લૂંટેલા પતંગ લઈને ધાબા ચડી ગયા અમે. જો ધાબા આવું કાઢવો ભાઈ, લોકો માં ભાઈ માં ભાઈ કરીને ફિરકીઓ પકડાઈ દે. હ માં ભાઈ માં ભાઈ કરીને ફિરકીઓ પકડાઈ દીધી છે.
આઈ રહ્યો, આઈ રહ્યો, આ ફિરકી પકડાવો.
સાચું બોલો, શું કર્યું તમે?
ભાઈ ભાઈ કરીને ગોઠ મરાવડાવે છે, હાથે કરીને તોડી કાઢી, પગમાં ઘાલી તોડ નાખી.
ગોટ નહીં, તમે તોડી તું, તમે દોતી જ કરી હતી, હાથમાં ગોતી કરી હતી.
કોતી કરી હતી, કોતી
આ ઓનો પતંગ તૂટી જાય ને.
હાથમાંથી જ જાય ને એવી કોતી કરી હતી.
જો ભાઈ, અમે ચાઇના દોરી પર નહીં ચગાવતા હો.
એવું બસ જવા દે ઋતુરાજ.
હા, ખાલી સાદી. હા, જો ચાઇના દોરી બેન છે આપણા બરોના. એ દોરી કાચી નહીં, તમારી કિસ્મત કાચી છે.
નજર લાગી ને એટલે આવતી. હમણાં એક તૂટી ગઈ ને અત્યારે આવતી.
એટલે યાર પનોતી એ ટૂંકમાં એમ.
ટૂંકમાં પણ હતી.
ખેંચ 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 ખેંચ. આ ભાઈ એમાં ફિરકી પકડાઈ, ચારનો ખેંચમ ખેંચ કરે પણ કોઈનું કાપતો નહીં. શીખવાર હું કરે છે ચારનો અમથું આમ ખેંચે છે. કપાઈએ પહેલી વાર ઓને પેશ કર્યા એમાં કપાઈ ગયા. એમ કરતા ચારનો સ્થિર કરીને બે તો કમ્પ્લીટ હતો. ચારનો વિચાર સ્થિર કરીને બે તો કપાઈ ગયા. લપે એનો બદલો લેવા બીજા ભાઈ જ્યાં હતા.
બીજા કપાઈ ગયા.
જય શ્રી રામ. પાકો ચીજ પાડજો, એ પડી ગયા. શું આ ભાઈએ ચકાવ્યું છે જો કે બદલો લઉં. આ વખત તો ફિરકી કોઈ પકડાય નહીં, જાતે પકડે.
પાછા કપાઈ.
કાપવાનું જ નહીં લે એનું.
કાપવાનું કાપવાનું હાથે એકદમ.
જો આ વખત તો આ કાળી દોરી મૂકી દીધી ઓને, લાલ દોરી લીધી છે કે એ દોરી કાચી છે. બોનું કાઢ્યું છે ભાઈએ. જોઈએ હવે લાલ દોરી મારે એવું કરે છે. હું આનું પતંગ ચક્યું, હું તમને બતાવીશ, દેખાય બરાબર.
તાતો તાતો નહીં પડે.
હા, ભાઈએ પતંગ ચકાયું અને શું જો કાપવા.
હમણાં ખેંચી આડે.
હા, બીજું પતંગ એક ચક્કર છે.
એના બધું દાળ જોયા.
ગુંજ તો બુંજ જવા દે સાહેબ ભાઈ. જોઈએ હવે કાપા છે કે નહીં. અરે બોનું કેવું છે ઓનું. ખેંચ્યું છે, એટલે ખેંચ્યું છે, લે ખેંચ્યું, ખેંચ્યું છે. કોનું ખેંચે? ગાય. આમ જો, લાલ દોરી કાચી હવે મને એવું લાગે. કેવું લાલ દોરી કાચી હે ને?
હારી.
શું થયું?
કપાઈ ગયું, કપાઈ ગયું.
લો લેવા જતા રહ્યા અમારા બોલબા.
અંદર કોઈ પૂછે નહીં એટલે તમે અંદર
બોલબા લઈ લ્યો, કાપી નો કાઢો, કાપી નાખ જલ્દી જલ્દી. ખેંચ ખેંચ ખેંચ.
દા દા હારું તે તમે ખબર પડી ગઈ.
ખેંચમ ખેંચ થઈ ગયું છે ભાઈ.
સારું લાગ્યું એ સારું લાગ્યું. અલ્યા આજે કે.
તોડી લીધું લે. તોડી લીધું.
ભાઈ, અમારી દોરી તો કાચી પડે, સાચું કહું. બાકી
બાકી બે તો કાપ્યો.
ભાઈ, દોરી અમારી કાચી પડે. બાકી આ બધા વાઘ જ છે આમ તો, બધા કપાય નહીં આ બધા.
આવું
દોરી અમારી કાચી, અમે તો પાક્કા છીએ.
ઝાખર પડી ની મેં એવું થઈ ગયું.
જાકર પડી ને દોરી બહાર મૂકેલી છે એટલે આવું ને આવું કરવું.
મારે જતું ને પાવ તને ડ્રાઈવર, મારે તને ડ્રાઈવરમાં લઈ ના જવા તો કે તું એમાંથી
આમ ભાઈ ચો જ્યાં બીજા ભાઈ ચો જ્યાં
તો એકલી
મોટો
તઈને
પતંગ ચકાવ
એટલે
તઈને આવો,
આપણે
તને ડ્રાઈવરમાં લઈ ના જવા.
તઈને તઈને ચો જ્યાં એક આ બીજા ઓમ જો ભાઈ, ત્રીજા.
સમજે? પાવ મારે સરકારી ગાડી મંગાવી પડી વિધાનસભા, સરકારી ગાડી એક મોકલાવજે મારા.
આવું ને આવું તમારે કરવું ને તો મારે નહીં રમવું. ચોખ્ખું કહી દઉં, આવું ને આવું કરવું ને તો મારે નહીં રમવું.
તે પાછું ગવર્મેન્ટ ઓફ ગુજરાત પેલી ગાડી મંગાવડાવી સ્પેશિયલ કે બીજા સિક્યોરિટી મોકલી ના આવે, જરૂર નહીં કીધું.
તમે તો ભાઈ આપણા ધાબાનું ભાઈ મૌન મર્યાદા ખોઈ નાખી છે. મૌન મર્યાદા સાઈડમાં મૂકી દીધી તમે તો ભાઈ.
બાપા બે ચાર તો ગમે મોકલવા કે.
કપાયું નહીં, કપાય એકવાર તૂટી ગયું તો નહીં, દોરી હારી નહીં. ગઈ હવે ધાબા નીચે જઈએ, પણ જો એક વસ્તુ તમને કહું, આ ગૂંચ બૂંચ પડ્યો હોય ને જો આવો તો ભેગો કરી લેજો, ધાબામાં રવાની દેવાના ભાઈ.
લાલ ઉભો રે, ઉભો રે.
ઊભો રે.
આ બધો નીચે લઈ જાય, હળગાઈ દેવાનો. તો આ ગૂંચ બૂચ દોરી બોરી ભરાય તો બધી ઉઠાઈ લેવાની. જો આ બધી સાફ સફાઈ ચાલુ છે, તો ધ્યાન હાલવાનું થોડું આ બધું.
ચકલા ચેલા મરી જાય ખબર નહીં પડે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધા સપોર્ટ કરતા રહેજો, વિડીયોનો લાઈક કરો ભાઈ, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરો અંદર, વિડીયોને વધારેથી વધારે શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.